Hello everyone, welcome back to my channel Aarti and Kaushal Canada Life. તો કેમ છો બધા મારા ગુજરાતી મિત્રો? I hope કે તમે બધા ખૂબ જ સરસ હશો અને અમે બી સરસ છીએ. બટ કેનેડાની અંદર ચાલી રહી છે અત્યારે સ્નોની સિઝન, વિન્ટર સિઝન. સો અત્યારે ચાલી રહ્યો છે બરફ અને બહાર છે બહુ જ બરફ પડી રહ્યો છે અત્યારે. સો મોર્નિંગ થઈ ગઈ છે અને આજે હું વહેલા ઉઠી ગઈ છું, કારણ કે મારી જોયલ છે એ વહેલા ઉઠી ગઈ છે આજે અને એ રમી રહી છે. સો સો કૌશલ સૂતા છે, બટ મારે આ ઉઠે એટલે એની સાથે ઉઠી જવાનું હોય. હલો કરો, હેલો, હે હેલો. સો આ અમારે ઉઠી જાય છે તો ઉઠી ગઈ છું અને તમે જોઈ શકો છો લાઇટ ચાલુ છે, કારણ કે અર્લી મોર્નિંગ છે અને અત્યારે ઠંડીની સિઝન છે, એટલે ઠંડીની અંદર છે ને વહેલા અમારે લોંગ ટાઈમ સુધી નાઇટ રહે છે, અંધારું જ રહે છે અને દિવસના બી સ્નો ચાલુ હોય એટલે અંધારું જ લાગે, એવું જ લાગે કે રાત છે. સો થોડી વાર આની સાથે ટાઈમ સ્પેન્ડ કરીશ અને ચા પાણી નાસ્તો કરીશું. એન્ડ then આજે હું તમારી સાથે શેર કરવાની છું એક મસ્ત મજાની ઈડલીની રેસીપી. ઈડલી તો તમે બધા ખાતા જ હશો, એક ન્યૂ ઈડલીની રેસીપી. તો થઈ ગઈ છે બપોર અને આજે કૌશલ ઘરે છે, તો આજે હું બનાવવાની છું એક હેલ્ધી ઈડલી. તો હેલ્ધી જ હોય છે, બટ હેલ્ધીમાં બી એક નવું હેલ્ધી વર્ઝન છે ઈડલીનું. તો હું બનાવવાની છું આજે વેજીટેબલવાળી હેલ્ધી ઈડલી. તો મારી જોયલ છે એને ઈડલી બહુ જ પસંદ છે. એ એટલી નાની છે છતાં એને ઈડલી બહુ જ ભાવે છે. તો હું એના માટે વીકલી એકવાર બે વાર તો ઈડલી બનાવું જ છું અને બેટર બનાવીને મૂકી દઉં છું. સો આજે હું એના માટે ખાલી ઈડલી નહીં બટ વેજીટેબલ્સ બી એ ખાય એ પર્પઝથી હું આજે બનાવી રહી છું વેજીટેરિયન ઈડલી. તો તમે જોઈ રહ્યા હશો કે અત્યારે હું ગાજર છે એ છીણી રહી છું. તો મેં અત્યારે બે ગાજર લીધા છે, ક્વોન્ટિટી કેટલી થાય છે એના ઉપર ડિપેન્ડ છે. સો અત્યારે મેં ગાજરને પહેલાં છોલી લીધા છે અને પછી હવે હું એને વોશ કરી અને છીણી રહી છું. તમે બને એટલા ઝીણા છીણો અથવા મોટા છીણો, ડિપેન્ડ્સ ઓન you. સો ગાજર છે એ છીણી અને પછી મેં લીધા છે મટર. તો આમાં તમે જે શાકભાજી નાખવા માંગો છો એ નાખી શકો છો. મારી પાસે જે અવેલેબલ છે અને મને જે લાગ્યા કે મારે આ જોયલને હું ડેઈલી ખવડાવતી હોઉં છું જે વેજીટેબલ્સ, એ બધા વેજીટેબલ્સ મેં લીધા છે થોડા થોડા. તો મટર લીધા છે જે મારી પાસે ફ્રોઝન હતા, તો વોશ કરી અને એને હું થોડા છૂંદી લઉં છું. એન્ડ then હું એડ કરી દઈશ તેમાં કેરેટ્સ છે એ મેં જે છીણી લીધા છે એ એડ કરી દઈશ અને પછી નાખીશું અંદર બીજા વેજીટેબલ્સ. તો મેં અંદર કેપ્સિકમ છે કાપીને રાખેલા હતા, મારી પાસે orange, yellow and red capsicum હતા, સો મેં એડ કર્યા છે. અને પછી નાખી દઈશું આપણે સોલ્ટ. અને આ છે મારી પાસે બેટર પડ્યું છે. એકચ્યુઅલી હું છે ઈડલીનું બેટર છે ઘરે જ બનાવું છું, બહારથી નથી લાવતી. સો હું છે એક કિલો જેટલું બેટર થાય છે હું બનાવું છું એમાંથી, અને મારે બે વારથી ત્રણ વાર બને છે. સો આ મારું લાસ્ટ હતું, ફાઇવ હંડ્રેડ ગ્રામ્સ પડેલું છે જે મેં આમાં મિક્સ કરી લીધું છે ઇડલી બનાવવા માટે. તો આ વેજીટેબલ્સ છે એ થઈ ગયા છે કે મેં કેરેટ્સ લીધા છે, મટર લીધા છે અને કેપ્સિકમ લીધા છે ગાઈઝ. સો આમાં તમારે જે વેજીટેબલ્સ નાખો હોય તમે નાખી શકો છો એઝ પર your choice. તો અંદર મેં મીઠું નાખી દીધું છે અને મીઠું તમે તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો. એન્ડ પછી તમે આની અંદર છે બ્લેક મરીનો પાવડર બી નાખી શકો છો, એનો ટેસ્ટ બી બહુ સરસ આવે છે, પણ હું અત્યારે નથી નાખી રહી કારણ કે મારે જોયલને ખવડાવવાની છે. અને આમાં હું ગ્રીન ચીલી બી નથી નાખવાની કારણ કે ગાઈઝ જોયલ નાના બાળકોને તમારે ખવડાવવું હોય તો આમાં તમે તીખાસ ના નાખો તો ચાલે, કારણ કે ઇડલી છે એ ટેસ્ટી જ બને છે. અને તમારે નાખવી હોય તીખાસ માટે તો તમે ગ્રીન ચીલી નાખી શકો છો અથવા તો તમે ચીલી ફ્લેક્સ બી એડ કરી શકો છો ગાઈઝ. તો મેં આ ઇડલી મેકર છે મારી પાસે છે, આ છે મેં બોમ્બે સ્પાઇસમાંથી લીધું હતું આપણા ઇન્ડિયન સ્ટોરમાંથી. તો હું તેલ છે એ પહેલાં બધી જ લગાવી લઈશ સારી રીતે, જેથી કરીને આપણી ઇડલી છે એ નીચેથી એકદમ નીટ એન્ડ ક્લીન નીકળી જાય. સો નાવ હવે છે હું સ્પૂનની મદદથી છે એ ઇડલીમાં આ ભરી દઈશ. તો આપણે બધા જ છે એ ઉપર સુધી ભરી લઈશું અને વારાફરતી છે બધા ભરી અને પછી છે આપણે ઇડલીના સ્ટેન્ડમાં મૂકી દેવાનું છે. તો તમે આજે જોઈ રહ્યા હશો કે મેં માથે બાંધેલું છે અને હું વ્લોગ બનાવી રહી છું, but yes of course guys time નથી રહેતો. જોયલ એટલી નાની છે કે સવારથી ઉઠે ત્યારથી લઈ અને રાત્રે સૂવે ત્યાં સુધી આખો દિવસ એની સાથે જ ટાઈમ વયો જાય. પ્લસ કુકિંગમાં ઘરનું સાફ સફાઈ, ક્યાં સમય જાય છે ખ્યાલ જ નથી રહેતો. સો સવારમાં બધું કામ પતાવી અને ફટાફટ નાહી અને જો વાળ છે હજી ભીના જ છે બટ ઓપન નથી કર્યા, કારણ કે શું છે ભીના વાળ હોય એટલે પછી કુકિંગની અંદર તકલીફ પડે. અને મારા હેર છે એ બહુ લોંગ છે, સો અત્યારે હું ઓપન નથી કરી રહી. સો આપણું આ બેટર છે એ બધામાં ભરી દેવાનું છે. અને મારી પાસે આ ઈડલી મેકર છે, એમાં જે સ્ટેન્ડ છે પાંચ સ્ટેન્ડ છે, એટલે એકમાં ચાર છે, એટલે કુલ ટ્વેન્ટી ઈડલી છે એકસાથે બની જાય છે મારે. સો રિયલી મારે એ બહુ સારું છે કે એક જ લોટની અંદર મારે વીસ ઈડલી આવી જાય છે, તો ઇનફ થઈ જાય છે અમારા બંને માટે, કારણ કે જોયલ બી ખાય, કૌશલ બી ખાય છે અને હું બી ખાઉં છું, તો ઈડલી તો એક ટાઈમ થઈ રહી. અને સાથે શું છે કે ક્યારેક ચટણી બનાવું છું અને ક્યારેક છે એ અમે સાંભર બનાવીએ છીએ, ડિપેન્ડ કરે છે કે કેટલી ભૂખ છે. <laughs> સો આ જોયલ છે એ મારી ઉઠી ગઈ છે અને થોડી વાર માટે સુવડાવી દીધી હતી, અને સુવડાવીને મેં કીધું ઈડલીને બધું ખાવાનું રેડી કરીને રાખું ત્યાં એ ઉઠી જાય, બટ એ ઉઠી ગઈ તો એના પપ્પા છે અત્યારે રમાડી રહ્યા છે. અને આ ઈડલી છે એ બધી ભરાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. So now one by one હવે હું ગોઠવી દઈશ અને આ મૂકી દઈશ ફટાફટ, જેથી કરીને જલ્દી થઈ જાય, કારણ કે મારી જોયલ છે ભૂખી થઈ ગઈ છે. અને તમે પાછળ સાંભળતા જશો કે કોકોમેલન છે એ સ્ટાર્ટ થઈ ગયું છે અમારા મેડમનું, કારણ કે એ જ્યારે બી ઉઠે ને રડે ને ત્યારે કોકોમેલન છે એના ડેડી છે સ્ટાર્ટ કરી દે છે. તો આ સ્ટેન્ડ છે એ મેં ગોઠવી દીધા છે અને હવે હું આને બનાવવાની છું ઇન્સ્ટન્ટ પોટની અંદર, કારણ કે જલ્દીથી બની જાય છે, એ દસથી પંદર મિનિટની અંદર જ થઈ જાય છે. અને આજે એનું છે સ્ટેન્ડ એ બહુ જ મોટું છે, સો આની અંદર હું પાણી નાખી દઈશ અને પાણી છે એ બહુ જ લિમિટેડ નાખીશ, કારણ કે નીચે છે ઈડલીનું સ્ટેન્ડ છે એ લાસ્ટ જે ઓલું હોય છે એની અંદર પાણી વધારે અડે નહીં, જેથી કરીને ઈડલી છે સારી બને. તો પાણી છે લિમિટેડ એડ કરવાની જરૂર રહે છે ઇન્સ્ટન્ટ પોટમાં. એવું નથી ક્યારેય થતું કે પાણી બળી જાય અને ખાવાનું છે દાજી જાય છે. સો ઇન્સ્ટન્ટ પોટની અંદર કુકિંગ કરવું બહુ જ ઇઝી થઈ જાય છે ગાઈઝ. તો મેં અત્યારે પંદર ઉપર સેટ કરી દીધું છે અને મેં બંધ કરી દીધું છે. તમે ઉપર લીડ ઢાંકીને બી કરી શકો છો, બટ મને આ રીતે વધારે પસંદ છે અને આ રીતે જલ્દી થઈ જાય છે. તો હવે સાથે સાથે હું બનાવવાની છું એક મસ્ત મજાની ચટણી, જે મારી ફેવરિટ છે. હા, ટમેટાં અને ડુંગળીની ચટણી છે એ. તો તમે બહાર જતા હશો જ્યારે બી ઈડલી સાંભર ખાઓ છો અથવા તો રેસ્ટોરન્ટમાં ઢોસા ખાવા જાઓ છો તો રેડ ચટણી હોય છે ગાઈઝ. તો રેડ ચટણી છે એ હું ઘરે જ બનાવું છું. તો આજે હું તમને રેડ ચટણીની રેસીપી છે એ બતાવીશ ગાઈઝ. બહુ જ યમી અને ટેસ્ટી બને છે. તો ઈડલી સાથે આજે વેજીટેબલ ઈડલી સાથે અમે ખાવાના છીએ ઓનિયન ટોમેટોની ચટણી. તો સાથે સાથે હું છે એ ક્લીનઅપ બી કરી રહી છું, કારણ કે મને છે કિચન હોય છે એમાં કોઈ બી વસ્તુ છે એ આપણે જો સાથે સાથે ક્લીન ના કરતા જઈએ ને તો બહુ જ વાસણનો ખડકો <laughs> થઈ જાય છે અને પછી એકસાથે બધા વોશ કરવા એના કરતાં હું છે સાથે સાથે વોશ કરતી જાઉં છું. સો અત્યારે મેં પહેલાં છે એક ડુંગળી લીધી છે અને ડુંગળી છે એને તેલની અંદર છે મેં જીરું નાખી દીધું છે અને ડુંગળીને સારી રીતે થોડી ગુલાબી કલરની ના થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે અને પછી નાખી દેવાનું છે આદું અને લસણ. અને આદુ લસણ છે એને બી થોડી વાર માટે સરખી રીતે કરી લેવાનું છે. સો આ થઈ જાય પછી આપણે નાખવાનું છે અંદર લાલ મરચાં. જે તમારી પાસે બોરિયા લાલ મરચાં હોય કે લોંગ લાંબા છે લાલ મરચાં હોય એ તમે વધારે નાખી શકો છો. મારી પાસે આટલા જ હતા કારણ કે ખાલી થઈ ગયા છે. સો તમે થોડા વધારે નાખશો તો વધારે ટેસ્ટી અને થોડી સ્પાઇસી બનશે. આમ બી આ ચટણી છે હું જોયલ નથી ખવડાવવાની, સો સ્પાઇસી થોડી લાગે તો વધારે સારી લાગે છે. તો આ છે અને થોડું મીઠું એડ કરી દઈશ અને એક ટેબલ સ્પૂન છે મસૂરની દાળ એડ કરી રહી છું. તમે ચણાની દાળ છે, અડદની દાળ બી એડ કરી શકો છો. તો નાવ આપણે હવે એની અંદર છે ટમેટાં એડ કરી દેવાના છે. તો મેં એક ડુંગળી લીધી હતી, એની સામે એક ટમેટું લીધું છે.
તો
એની અંદર મસાલા થોડા બેઝિક કરી લેવાના છે. મરચું છે, ધાણા જીરું પાવડર છે અને લાઇટ હલ્દી નાખવી હોય તો તમે નાખી શકો છો, બટ મેં નથી નાખી. સો આટલું નાખી અને પછી છે એને થોડી વાર માટે થવા દેવાનું છે.
એન્ડ યસ
મેં અંદર છે સંચળ પાવડર થોડો નાખેલો છે અથવા તો ચાટ મસાલો તમે નાખી શકો છો. તો પછી છે આપણે એના માટે એક મસ્ત મજાનો તડકો બનાવવાનો છે. તો ઓઇલ લઈ અને મેં સરસોનું તેલ લીધું છે, એની અંદર જીરું, રાઈ અને હિંગ નાખી દીધી છે અને ગ્રીન ચીલી નાખવાની છે. તમે રેડ ચીલી બી નાખી શકો છો અને જેટલી તીખાસ નાખવી હોય એટલી ગ્રીન ચીલી કે રેડ ચીલી નાખવાની છે. અને પછી એ વઘાર છે એ આ ચટણી ક્રશ થઈ જાય એટલે એની ઉપર રેડી દેવાનો છે ગાઈસ. તો આપણી મસ્ત મજાની ચટણી છે એ રેડી છે અને આનો ટેસ્ટ છે બહુ જ મસ્ત આવે છે. આ તો તમે જોઈ શકો છો કે આ ચટણી છે એનો કલર કેવો આવી રહ્યો છે, બટ રિયલમાં ગાઈઝ એ રેડ કલરની દેખાતી હતી, પણ કેમેરામાં પાછળ લાઇટ હતી, સો એ લાઇટના લીધે કદાચ રિફ્લેક્શનના લીધે એનો કલર છે થોડો ચેન્જ દેખાઈ રહ્યો છે. સો આ આપણી હેલ્ધી છે વેજીટેબલવાળી ઈડલી છે એ રેડી છે અને તમે જોઈ શકો છો ને કેટલી સ્પંજી અને સોફ્ટ સોફ્ટ બની છે ગાઈઝ. તો આ ચટણીની અંદર બોળી બોળીને ખાવાની બહુ જ મજા આવે છે. મને તો બહુ જ મજા આવે આ ઈડલી ખાવાની. સો ગાઈઝ હવે થોડી ફ્રી થઈ, સો મેં મારા હેર છે ઓપન કરી લીધા છે થોડી વાર માટે. હવે એને છે હું ઓપન રાખી અને છે કોરા થવા દઈશ. હું હેર ડ્રાયરનો યુઝ બહુ જ ઓછો કરું છું, બહુ જ ઇમરજન્સી હોય તો જ કરું છું. એન્ડ મારી જોયલ છે એ ઈડલી જોઈ અને ખાવા માટે બેસી ગઈ છે. She is very hungry અને હું ટેસ્ટ કરી રહી છું તો બી એ મારી સામે જોઈ રહી છે મારી ઢીંગલી.
There's not much to do when all I can is thinking about you.
તો ચલો હવે હું મારી ઢીંગલીને ઈડલી ખવડાવી દઉં ગાઈઝ. અને તમે બી મારી ઈડલી જો તમને પસંદ આવી હોય, મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રીતે એકવાર ચોક્કસથી બનાવજો અને તમારા બાળકોને બી આવી હેલ્ધી ઈડલી છે એ ખવડાવજો guys.
Not doing well, don't know where you are, 'cause you're not here. It's been way too long. If I could lay down beside you, I would, I would. When nothing really matters, that's all I wanna do.
I hope that you are safe and that I will see you soon. If I could lay down beside you, I would, I would. I would. I would. We talk on the phone every night. Love to hear your voice, not sleeping well. And I know that you're right, but you should know it. You've been gone for way too long now. If I could lay down beside you, I would, I would. When nothing really matters, that's all I wanna do. I hope that you are safe and that I will see you soon. If I could lay down beside you, I would, I would. Even if you're gone, I won't forget you. You're all I know, what I need, and that ain't changing. And even if you're gone, I will remember. You're all I know, what I need, and that ain't changing. If I could lay down beside you, I would.
સો અત્યારે થઈ ગઈ છે ઇવનિંગ અને વાગ્યા છે ચાર ને દસ થઈ છે, સવા ચાર થઈ ગયા છે. એન્ડ હવે અમે જઈ રહ્યા છીએ બહાર, કારણ કે આજે થોડી શોપિંગ કરવી છે, લાઈક ગ્રોસરી શોપિંગ કરવાની છે. સો દૂધ ખાલી થઈ ગયું છે. એઝ યુઝઅલ વીકલી અમારે દૂધ છે એ ખાલી થઈ જાય છે. સો અમારે આજે આમ બી કૌશલને રજા છે, એને ઓફ હોય એટલે એ દિવસે અમે વેજીટેબલ્સ ને થોડી ઘણી ગ્રોસરી છે એ કરી લઈએ છીએ, કારણ કે અમારે વીકલી ગ્રોસરી માટે જવું જ પડે છે, કારણ કે એક એક્ઝેક્ટ ફિક્સ સાઇઝ અમારે દૂધનું આવી જાય છે કે અમારે એક વીક છે એ ચાલે છે, છ દિવસ ઇનફ થઈ રહી છે, સાતમા દિવસે દૂધ લેવા જવું જ પડે છે. આમ તો સાત દિવસ ચાલી જાય છે, બટ અમે લઈ આવીએ છીએ. સો અત્યારે જઈ રહ્યા છીએ હવે અમે ગ્રોસરી માટે અને હું થઈ ગઈ છું રેડી. સો હવે કૌશલ છે એ થોડું ક્લિનિંગ કરી રહ્યા છે, સ્નો છે અમારી ગેલેરીમાંથી કાઢી રહ્યા છે, કારણ કે બહાર જવામાં બહુ જ તકલીફ થાય છે ગેલેરીની અંદર, કારણ કે તમારે બધી વસ્તુઓ છે અમુક અમારે બહાર મૂકવાની થાય છે ગેલેરીમાં. હા, શું છે કે જોયલની અમુક વસ્તુ, એના ડાયપર્સ ને એ બધું છે એ નીચે તો ફેંકવા ના જઈ શકાય વારા ઘડીએ, સો અમે સ્ટોર કરીએ છીએ બહારની સાઈડ જ.
If you find the one, you should never give her up. I think it's the way life changes when in love, yeah. I surround my soul with the positivity. That's why I don't worry about the things that I don't see, yeah. These days I don't worry about much. I think we should have some more fun. I still dream about the days when we were young. I'll take a hit and still finish in one, yeah, yeah. Oh, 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 oh. Memory lane isn't that too far away from our hearts, yeah, yeah. The ones we keep close, we should never let go. So tell me who you love, baby. Take a moment to unwind, fix yourself and realign yourself with the world, baby. Breathe slow, baby, yeah. Ooh. We should breathe slow, we should breathe slow.
સો અત્યારે બહાર છે minus twenty to twenty four degree છે અને સ્નો છે હજી ચાલુ જ છે. સો અત્યારે અમારે બહાર નહીં નીકળી શકાય એવું લાગી રહ્યું છે. Let see guys, જો સ્નો થોડો ઓછો થાય તો અમે બહાર જઈ શકશું, અધરવાઇઝ નહીં નીકળી શકાય, કારણ કે એ સ્નો છે ટુ ડેઝ કન્ટિન્યુ છે અને હેવી સ્નોફોલની આગાહી છે. સો તમે બહાર જોઈ જ શકો છો કેવો બરફ પડી રહ્યો છે, તમને દેખાઈ રહ્યો છે. તો નાવ હવે હું થોડી ફ્રી થઈ ગઈ છું અને હું મારા માટે, હું નહીં બટ કૌશલ મારા માટે એક બ્યુટી ક્રીમ છે એ લાવ્યા છે. સો એ હું અત્યારે લગાવી રહી છું અને વિડીયોની અંદર હું તમારી સાથે ડેફિનેટલી શેર કરીશ કે હું શું લગાવી રહી છું ફેસ ઉપર. સો ગાઈઝ, આખો દિવસ છે પૂરો થઈ ગયો છે અને બરફ છે બંધ થવાનું નામ જ નથી લઈ રહ્યો. સો હવે પડી ગઈ છે સાંજ અને સાંજની રસોઈ છે એની પ્રિપરેશન સ્ટાર્ટ કરી દીધી છે. એન્ડ ડિનરનું જે બી છે એ આજે કૌશલ બનાવવાના છે. સો કૌશલ બનાવી રહ્યા છે આજે ડિનર. સો ગાઈઝ, હું તમારી સાથે શેર કરીશ ક્યારેક એમની રેસિપી બી, કારણ કે કૌશલ છે એ બહુ જ મસ્ત કુકિંગ કરે છે ગાઈઝ. સો આજે હું એમને હેલ્પ કરી રહી છું, બધી વેજીટેબલ્સ એન્ડ લસણ, આદું બધું ફોલી રહી છું. તો મિત્રો, તમે વિડીયો જોયો ને, આજે બહુ જ બરફ હતો અને હજુ કાલે છે એ બરફ છે પડવાનો છે અને બહુ જ વધારે, આનાથી બી વધારે હેવી સ્નોફોલ છે. સો કાલે હવે જોઈએ કે કેવો બરફ પડે છે. તો કાલે હું તમને કાલનો બરફ દેખાડીશ કે અમારા સિટીની અંદર કાલે કેવો હેવી સ્નોફોલ થવાનો છે.
તો ગાઈઝ, તમને મારો વિડીયો જો પસંદ આવતો હોય તો મારા વિડીયોને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે મારી ચેનલ ઉપર નવા છો તો ચોક્કસથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો કે તમને વિડીયો કેવો લાગ્યો. તો હું આવા જ નવા વિડીયો લઈને આવતી રહીશ. ત્યાં સુધી બાય, ટેક કેર.